શહેરમાં ફરીવાર નગરપાલિકાના કામકાજમાં ભ્રષ્ટાચારોને લઈને સવાલો ઉઠી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ શક્તિનાથથી ભૃગુ ઋષિ બ્રિજ સુધી પંચ્યાસી લાખના ખર્ચે તૈયાર આઇકોનિક રોડ હવે વિવાદના ઘેરામાં સપડાયો છે. અહીં બત્રીસ હેરિટેજ ડેકોરેટિવ લાઇટ પોલ્સ લગાવાયા છે, પરંતુ ટેન્ડર મુજબના આયરન પોલના બદલે ઓછી કિંમતના મેટલ પોલ લગાવી દેવામાં આવ્યા હોવાના આરોપ મૂકવામાં આવ્યા છે. આ વિષયની ભરૂચ નગરપાલિકાને જાણ થઈ છે અને ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેનને આની નોંધ લઈ તપાસ માટેનો પત્ર પણ લખવામાં આવ્યો છે. congress પ્રમુખ સલીમ અમદાવાદી તથા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે આ મામલે નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતા તપાસની માંગ કરી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા આઇકોનિક રોડનું કામ ચાલુ છે. આઇકોનિક રોડની પર છેલ્લા બે દિવસથી લાઇટના મુદ્દા પર જે ઇસ્યુ ઊભો થયો છે એ ભરૂચની નગરની જનતા માટે એક બહુ દુઃખદીય બાબત છે કે જે એજન્સીને જે કામ આપવામાં આવ્યું છે ને જે રીતના પોલ મૂકવાના હતા એ પોલ મૂક્યા નથી અને એની જગ્યાએ હલકી કક્ષાના પોલ મૂકવામાં આવેલા છે. અને
ભૃગુઋષિ બ્રિજથી લઈને શક્તિનાથ સુધીના અંદર આઇકોનિક રોડ તરીકે આ રોડને વિકસાવવામાં આવેલો છે. હાલમાં પણ કામગીરી એની ચાલુ છે. ત્યારે જે આઇકોનિક રોડ છે તે પંચ્યાસી લાખ રૂપિયાના ખર્ચે બને છે અને જે એસ્ટિમેટ છે, વર્ક ઓર્ડર છે, એ પ્રમાણે કામગીરી થઈ નથી. આ જે પોલ પાછળ નજર આવી રહ્યો છે એ પોલના અંદર પણ ભ્રષ્ટાચાર સામે આવેલો છે. અમે નગરપાલિકામાં તપાસ કરતા, ફાઇલ ચેક કરતા ત્યાં માલુમ પડેલું છે કે જે રેટ પોલના રેટ હતા એ રેટથી આ જે પોલ નાખેલા છે એના અંદર ઘણો મોટો ડિફરન્સ છે. અને આની આની સામે નગરપાલિકા દ્વારા પણ કહી શકાય કે આ બાબતે જાણ થઈ છે.